રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને જામનગરમાં સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકારી સંસ્થાઓનું સેમિનાર યોજાયો. સહકાર ક્ષેત્રમાં પારદર્શિતા જળવાઈ રહે તે પ્રકારે કામગીરી કરવી જોઈએ. રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને જામનગર વાસાવીરા લેઉવા પટેલ સમાજ ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકારી સંસ્થાઓનો સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં સાંસદ પૂનમબેન માડમ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં વિવિધ સહકારી મંડળીઓ દ્વારા હાથ ધરવામાં આવેલા પહેલ અંગેનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે જામનગર જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી અને પહેલ થકી સારી આવક મેળવનાર સહકારી મંડળીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મંડળીઓના પ્રમુખ સાથે મંત્રીએ સંવાદ કર્યો હતો. આ બેઠકમાં સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગવી પહેલથી ભારતમાં નવીન સહકારિતા મંત્રાલયના નિર્માણ બાદ પ્રથમ સહકારિતા મંત્રી તરીકે અમિતભાઈ શાહની આગેવાનીમાં દેશના સહકારિતા ક્ષેત્રે અનેકવિધ નવા પ્રકલ્પો શરૂ થયા છે. છેવાડાના માનવીને વિકાસની મુખ્ય ધારામાં લાવવા અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવામાં સહકારી ક્ષેત્ર મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી રહ્યું છે. આત્મનિર્ભરતા માટે આપણે સહકારી મંડળીઓ, સ્વસહાય જૂથોની મંડળીઓ દ્વારા બનાવેલી ચીજવસ્તુઓ ખરીદીને આત્મનિર્ભર ભારત સાથે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલને વેગ આપી શકીએ. સહકાર વિભાગનો મુખ્ય ઉદ્દેશ્ય દેશમાં સહકારી પ્રવૃત્તિઓને વધુ મજબૂત બનાવવી, દરેક ગામ સુધી આ પ્રવૃત્તિઓનો વિસ્તાર કરવો તથા સહકાર આધારિત ઇકોનોમીનું એક નવું એવું મોડલ તૈયાર કરવાનું છે, જેમાં સહકારી સંસ્થાઓનું દરેક સભ્ય જવાબદારીની ભાવના સાથે સક્રિયપણે યોગદાન આપે. આ ઉદ્દેશ્યને ચરિતાર્થ કરવા માટે કેન્દ્ર સરકારની પીએસીએસ પ્રાકૃતિક કૃષિ ધિરાણ મંડળીઓ મહત્વની ભૂમિકા ભજવી રહી છે. કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું કે સહકાર મંત્રાલયે તમામ પ્રાથમિક ખેતી વિષયક ધિરાણ સહકારી મંડળીઓને એક Unified Enterprise Resource Planning platform પર એકીકૃત કરવા માટે પીએસીએસ કમ્પ્યુટરાઇઝ્ડ અને યોજના અમલમાં મૂકી છે. સહકાર સે સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા, દેશમાં સહકારી ચળવળને મજબૂત બનાવવા, પાયાના સ્તર સુધી તેની પહોંચને વધુ ગાઢ બનાવવા અને સહકારી મંડળીઓની કામગીરી ઉત્પાદક અને નફાકારકતા વધારવા માટે સહકાર મંત્રાલય દ્વારા તેની સ્થાપનાથી જ વિવિધ પહેલ કરવામાં આવી છે. જેમ કે પ્રાથમિક સહકારી મંડળીઓને પારદર્શક અને આર્થિક રીતે જીવંત બનાવવાની, શહેરી અને ગ્રામીણ સહકારી બેંકોને મજબૂત બનાવવી, આવકવેરા કાયદામાં સહકારી મંડળીઓને રાહત, રાષ્ટ્રીય સ્તરે ત્રણ નવી બહુરાજ્ય મંડળીઓ, સહકારી મંડળીઓમાં ક્ષમતા નિર્માણ, વ્યવસાય કરવાની સરળતા માટે માહિતી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
આ કાર્યક્રમમાં ધારાસભ્યો સર્વશ્રી મેઘજીભાઈ ચાવડા, દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, અગ્રણીઓ વિનોદભાઈ ભંડેરી, બીનાબેન કોઠારી, જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડના ચેરમેન જીતુલાલ, સહકાર વિભાગના સચિવ સંદીપ કુમાર, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડના managing director Dharamsinh Chaniyara, vice chairman Baldevsinh Jadeja, director Pravinsinh Jhala, દૂધ સંઘના ચેરમેન કાનજીભાઈ, જિલ્લા રજિસ્ટ્રાર અજય સિદ્ધપુરા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, સહકારી મંડળીઓના હોદ્દેદારો, અધિકારીઓ, અગ્રણીઓ વગેરે હાજર રહ્યા હતા.